ભરૂચમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ફ્યુચર કેમ ગુજરાત થીમ પર પ્રી વાઇબ્રન્ટ મીટ મળી, જેમાં સાત કંપનીઓ દ્વારા ચોત્રીસ હજાર સાતસો તોતેર કરોડના MOU કરવામાં આવ્યા હતા.
આ પેટ્રોકેમિકલ અને પેટ્રોલિયમ ઇન્વેસ્ટમેન્ટ રિજનના આ પ્રી વાઇબ્રન્ટ સમિટમાં આજે અ, અ, ભાગ લેતા અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અ, સાથે સાથે કનુભાઈ દેસાઈ, મનસુખ માંડવિયા સાહેબ આપણા સેન્ટ્રલમાંથી મિનિસ્ટર પણ આવેલા છે, ત્યારે ઉદ્યોગકારો એમને ભરૂચમાં આવકારતા ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવી છે. આપણું પીસીપીઆઈઆર જે ઝોન છે તો મિત્રો, એમાં કુલ સાત જીઆઈડીસીનો સમાવેશ થાય છે: દહેજ one two three, S E Z one, S E Z two, Vilayat અને સાયખા. અને ભારતનું આ જે પીસીપીઆઈઆર ઝોન છે એ કુલ ચારસો ને ત્યાસી સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. દુનિયાના તમામ દેશોના કોઈક ને કોઈક યુનિટો આ પીસીપીઆઈઆરમાં કાર્યરત છે અને સૌથી વધારે જો રાસાયણિક ઉદ્યોગ ક્ષેત્રમાં જો રોજગારી આપતું હોય, એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટો હોય, તો એ મિત્રો આપણા પીસીપીઆઈઆર ઝોનમાં છે. હજુ પણ એક્સપાન્શન થઈ રહ્યા છે. આજે તેરથી વધુ કંપનીઓ લગભગ પિસ્તાળીસ હજાર કરોડથી વધુના MOU કરવા જઈ રહી છે, ત્યારે ઉદ્યોગોની સરકાર પાસેથી એકમાત્ર અપેક્ષા છે કે એક રોડ રસ્તા પ્રોપર કરવામાં આવે, એક એસ્કેપ રૂટની સુવિધા આપવામાં આવે અને સાથે સાથે આ ગંદા પાણીના નિકાલ માટે જે એફ્લુઅન્ટ ટ્રીટેડ વોટર છે એને નિકાલ માટે ડીપસી ડિસ્ચાર્જની લાઇન જે છે એ પણ વધુ ઝડપથી બનાવવામાં આવે, તો હજુ વધારે ઉદ્યોગો આપણે આકર્ષી શકીશું અને પીસીપીઆઈઆર ઝોનને વધારે તેજ ગતિથી આગળ વધારી ધબધબતો રાખી શકીશું.
આજે જે લોકાર્પણ થશે એમાં કેટલા રોજગારી રોજગારીની કેટલી લોકોને તક મળશે?
આજે લગભગ પિસ્તાળીસ હજાર કરોડથી વધુના MOU થવા જઈ રહ્યા છે અને આ જે MOU થશે એના થકી જે ઇન્ડસ્ટ્રીઝ પોતાનું કાર્ય ચાલુ કરશે તો લગભગ પચીસ હજારથી વધુ જેટલી રોજગારી આપણે આપણા વિસ્તારમાં આપી શકીશું.
આજ રોજ ભરૂચ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન થયું છે, ત્યારે ઘણા ઉદ્યોગો આજે એમાં MOU સાઇન કરવા જઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અ, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અહીંયા પધારી રહ્યા છે એમઓયુના ભાગરૂપે, ત્યારે ઘણા ઉદ્યોગકારો આજે સાઇન કરવા જઈ રહ્યા છે. અને ભરૂચ જિલ્લામાં ખાસ કરીને દહેજમાં જે મોટું રોકાણ અત્યારે આવી રહ્યું છે, એલએનજી પેટ્રોનેટ છે, અ, બિરલા છે, અ, ગુજરાત ફ્લોરોકેમિકલ્સ છે, એલએનજી છે, એમના દ્વારા જે મોટું રોકાણ આવી રહ્યું છે એને અમે આવકારીએ છીએ. સાથે સાથે દહેજ ઉદ્યોગના અ, પ્રમુખ તરીકે અમે એમને ખાતરી આપીએ છીએ કે અમારા તરફથી જે કાંઈ મદદની જરૂર હશે, ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની, એ અમે આપવા તૈયાર છે.
જાન્યુઆરીમાં યોજવા જઈ રહેલી વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ હબ એવા ભરૂચમાં શનિવારે પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી સમિટમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય કક્ષાના મંત્રી કનુ દેસાઈ, બળવંતસિંહ રાજપૂત સહિત સ્થાનિક આગેવાનો તેમજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવ ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભરૂચમાં એક ખાનગી હોટલમાં મીટનું આયોજન અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
જેમાં ભવિષ્યનું કેમિકલ ગુજરાત અને તેને આકાર આપવા કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગોનું યોગદાન વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
મારું નામ અલ્કેશ રાણા છે. હું વિલાયત ઇન્ડસ્ટ્રી એસોસિએશન રિપ્રેઝન્ટ કરું છું. અ, ગુજરાત રાજ્યમાં ભરૂચ જિલ્લો એ સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ છે. ભરૂચમાં અંકલેશ્વર, પાનોલી, દહેજ, વિલાયત, સાયખા ઘણા બધા એસ્ટેટ આવેલા છે અને અ, કેમિકલમાં એમ કહેવાય ભારતમાં નંબર વન છે. ત્યારે આ વાઇબ્રન્ટ ગુજરાત થકી એ કેટલા બધા એમઓયુ થઈ ગયા છે અને હજુ પણ અ, થશે. અને વાઇબ્રન્ટ ગુજરાત સમિટ એ ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટર્સ અને સરકારને સાથે લાવવાનું કામ કરે છે. એનાથી ઘણી બધી રોજગારી મળશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપલિફ્ટ થશે અને ભરૂચનો ખૂબ વિકાસ થશે.
આજે રોજ Bharuch ખાતે pre Vibrant મિટિંગના સંદર્ભમાં Shri Narendrabhai મોદીના નેતૃત્વ હેઠળ Shri Bhupendrabhai Modi, ભૂપેન્દ્રભાઈ પટેલ
Welcome to each one of you. It is indeed our great pleasure to have you all over here. We kindly request everyone to settle down. Please take your seats. We have the networking breaks of tea, coffee and lunch. We shall talk, meet and greet during that time. So please आप सभी से नम्र निवेदन है कि आप अपना स्थान ग्रहण करें।
મુખ્યપ્રધાન અને Mansukhbhai Mandaviya જ્યારે ભરૂચના આંગણે પધારે છે તેનો અમે આવકાર કરીએ છીએ.
A humble request to each one of you to kindly put your mobile phones on silent mode or vibrating mode. आप सभी से नम्र निवेदन है कि आप अपना फोन वाइब्रेट मोड या फिर साइलेंट मोड पर रख दें।
ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સને હું રિપ્રેઝેન્ટ કરું છું. આ માધ્યમથી ભરૂચનો જે રીતે Vikas હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે ભરૂચમાં લગતા વેપારીઓ અને ઇન્ડસ્ટ્રીના તમામ પ્રશ્નોનો વાચા આપવા માટેનું આ platform કારગત નીવડશે એવી હું ખાતરી આપું છું.
The future of the petrochemicals and chemical industries in Gujarat appears promising, characterized by continued growth and innovation. We are here to discuss, gain knowledge, talk about it, and decide on.
Thank you.
આજના આ પ્રી વાઇબ્રન્ટ સમિટ જે ભરૂચ જિલ્લામાં થઈ રહ્યો છે અને મુખ્યમંત્રી પોતે આજે ઉપસ્થિત છે, તેના માટે ભરૂચ જિલ્લાના તમામ ઉદ્યોગોમાં ખૂબ આનંદની લાગણી છે. આ આપણા ભરૂચ જિલ્લામાં ઉદ્યોગો સારી રીતે વિકસી રહ્યા છે અને આ પ્રી વાઇબ્રન્ટ સમિટ અને વાઇબ્રન્ટ જે ગુજરાત થઈ રહ્યો છે તેના થકી સારા એવા એમઓયુ થશે. એમઓયુ થયા પછી આ રાજ આ જિલ્લાનો વિકાસ ખૂબ વધુ થશે અને તેનાથી આપણા ગુજરાત રાજ્ય સરકારને અને ભારતના અર્થતંત્રને ખૂબ વધુ વેગ મળશે એવી અમને આશા છે. આજની તારીખે માન્ય પ્રધાનમંત્રીશ્રીની જે ઈચ્છા છે કે આપણું ભારત દેશ રાષ્ટ્રમાં અર્થતંત્રના માટે નંબર વન પર આવે, તેના માટે આ પ્રી વાઇબ્રન્ટ સમિટ ખૂબ જ અગત્યની છે અને આ વાઇબ્રન્ટ સમિટને ખૂબ સારી સફળતા મળે એવા ભરૂચ જિલ્લાના તમામ ઉદ્યોગોને એની આશા છે.
ગુજરાત ભારતનું કેમિકલ્સ કેપિટલ છે. દેશની કુલ કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સની ઉત્પાદનમાં ગુજરાતનું યોગદાન પાંત્રીસ ટકા છે. વીતેલા ત્રણ વર્ષમાં ગુજરાતમાંથી એકસો અડસઠ દેશોમાં સુડતાલીસ ટકા નિકાસ કરવામાં આવી છે. ભરૂચ પ્રી વાઇબ્રન્ટ સમિટ ત્રણ ટેકનિકલ સેશનમાં યોજાઈ હતી, જેમાં ગુજરાતના કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સ ઉત્પાદન તેમજ નિકાસમાં ભરૂચ કેન્દ્ર સ્થાને રહ્યું હોય. આ સેક્ટરમાં મુખ્યમંત્રીની હાજરીમાં પેટ્રોનેટ એલએનજી દ્વારા રૂપિયા એકવીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન કરોડ, જીએનએફસી દ્વારા રૂપિયા પાંચ હજાર છસો ચોરાણું કરોડ, જીએસએફસી દ્વારા રૂપિયા પાંચ કરોડ, દીપક ફર્ટિલાઇઝર દ્વારા રૂપિયા એક હજાર નવસો ને છપ્પન કરોડ સહિતની સાત કંપનીઓ દ્વારા ચોત્રીસ હજાર સાતસો ને તેત્રીસ કરોડના રોકાણ અંગેના સંમતિ કરારો કર્યા હતા અને તે પણ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમો યોજાયા હતા.
અને અત્યારે આપણને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લાગી રહ્યું છે કે હવે ખરેખર આપણે કચકચાઈને આગળ વધી રહ્યા છે. અને એક તો આપણે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે કહેવું તે કરવું, એટલા માટે અત્યારે તો કહી રહ્યો છું કે મારા ધારાસભ્યોને બધાની રજૂઆત હતી કે ભરૂચ આવી ગયો છું તો ઝઘડિયા જીઆઈડીસીની રજૂઆતના આધારે જીઆઈડીસીને જોડતા રોડ વાઇડનિંગ અને સુધારણા માટેના ચાર કામો અને ચાર કામોના ઓગણસાઠ કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કરી દીધા. આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા બે દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે ગુજરાતમાં હોય. તેમણે ઉદ્યોગ, વેપાર, ઉત્પાદન અને રોકાણના ક્ષેત્રે ગુજરાતને ગ્લોબલ પ્લેટફોર્મ આપવા બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ સમિટનું વિચાર બીજ રોપેલું. વાઇબ્રન્ટ સમિટ બે હજાર ત્રણની શરૂ થયેલી પરંપરા વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં બે દાયકાની સફળતા પાર કરીને બે હજાર ચોવીસમાં ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આપણે વાઇબ્રન્ટ સમિટ યોજી રહ્યા છીએ.